મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગના વિડીયોના અંદર. ઉમ્મીદ કરું કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેશો. તો સરસ મજાની સવાર થઈ ગઈ હતી અને ત્યાર પછી આપણે થોડા રનિંગ કરવા માટે નીકળેલા હતા અને આપણે રનિંગ અત્યારે પૂરી થઈ ગઈ છે અને અત્યારે આપણે ઘરે જઈએ છીએ. અને અત્યારે ઘરે ગયા પછી લગભગ સમય સાડા સાત જેવો થઈ ગયો છે અને આપણે નવ વાગે ગેરેજ પર પણ જવું પડશે. તો સૌથી પહેલાં ઘરે જઈને આપણે નાહવાનું છે અને ત્યાર પછી આપણે જમવાનું છે અને જમીન પછી આપણે ડાયરેક્ટ ગેરેજ ઉપર જવાનું છે. તો હું તમને ડાયરેક્ટ હવે ગેરેજ ઉપર જ મળી. અત્યારે બે વાગી ગયા છે અને બે વાગી ગયા હતા તેના માટે આપણે જમી અને આપણે નીકળી ગયા હતા ગેરેજ ઉપર જવા માટે. કેમ તો આજે આપણે ટિફિન લઈને નહોતા ગયા, આજે ઘરે જમવાનું હતું અને સવારમાં ટિફિન આપણે ભૂલી ગયા હતા, તેના માટે આપણે ઘરે જમવા માટે આવ્યા હતા. અને આજે આપણે જોડે Hero maestro એ છે તો એ એ જ આપણે ફેરવવાની છે. કેમ તો સ્પ્લેન્ડર મારો ભાઈ લઈને ગયેલો છે, તો બે દિવસથી એના જોડે સ્પ્લેન્ડર છે, તેના માટે આપણે બે દિવસથી મેટ્રો ચલાવીએ છીએ. અને તમે અત્યારે જોઈ શકો અત્યારે આપણે જવાનું છે ગેરેજ ઉપર અને ગેરેજ ઉપર જઈ અને મારું ગેરેજ પણ બતાવવાનું. તો સૌથી પહેલાં અહીંયા ઘણા બધા વળાંકો આવતા હોય, તેના માટે આપણે ગાડી પણ સ્લો કરવી પડશે અને સ્લો ના કરીએ તો આપણને એક્સિડન્ટ થવાની સંભાવના પણ રહે છે. ત્યાર પછી આપણે અહીંયાથી નીકળી ગયા હતા. થોડો રોડ સારો પણ અહીંયા હવે આવશે અને થોડો એક જ વળાંક આવે ત્યાર પછી આપણો રોડ પણ સારો આવશે. અને અમારા શહેરના અંદર રવાડીનો મેળો પણ લાગેલો છે અને મેળાના અંદર બધી પબ્લિક અહીંયા મેળો દેખવા આવશે. તો ત્યાર પછી અહીંયા ટ્રાફિક પણ થોડું ઘણું વધશે. તો અત્યારે કોઈ એવું ટ્રાફિક નથી અને ટ્રાફિક તો નથી એટલે ગાડી ચલાવવાની મજા પણ આવતી હોય છે અને ટ્રાફિક નથી તો થોડું બીક પણ લાગે, કેમ તો સાંજે આપણે એકલા પડી જઈએ છીએ અને આ એક શહેર બાજુ રોડ જાય છે. ત્યાર પછી અહીંયા આપણે ઊભું રહેવું પડશે, કેમ આપણે અહીંયા ઊભા રહ્યા હતા અને તમે થોડો આરામ કર્યો હતો, કેમ તો આપણને થોડું તરસ પણ લાગી હતી અને પીવાનું પાણી પણ હતું. અને આપણે હાઈવે પણ ઊભા છીએ અને હાઈવે પર તમે જોઈ શકો મસ્ત સરસ મજાનો રોડ છે અને હાઈવે પર એટલી બધી ટ્રાફિક પણ નથી અને નીચેના બાજુના અંદર પાણી પણ જાય છે. તમે જોઈ શકો એક છે નાળું છે, નાળાની ઉપર આપણે ઊભા છીએ. ત્યાર પછી અહીંયાથી આપણે નીકળવાનું છે અને તમને બતાવી દઉં બંને બાજુ સરસ મજાનો રોડ છે અને સરસ મજાનું વ્યૂ આવતું હતું. તો સૌથી પહેલા અહીંયાથી આપણે ચાવી ઓન કરવી પડશે અને ચાવી ઓન કર્યા પછી ગાડીને સ્ટાર્ટ કરીને અહીંયાથી નીકળવાનું છે. ગાડી ચાલુ કરવા માટે સૌથી પહેલા આપણે બ્રેક દબાવવી પડશે. તો એક્સિલેટર બાજુની જે બ્રેક છે એનાથી આપણે દબાવશું તો મારી ગાડી સ્ટાર્ટ થાય છે અને અહીંયા આપણે સેલ દબાવીએ છીએ, જો સ્વિચ સેલની આપેલી છે. તો આપણે અહીંયાથી ગાડી ચાલુ તો થઈ ગઈ હતી અને ત્યાર પછી અહીંયાથી આપણે નીકળવાનું હતું. તો અહીંયાથી આપણે નીકળીએ હવે, કેમ તો ગાડી ચાલુ થઈ ગઈ હતી અને આપણે બે વાગ અઢી વાગતા પહેલા ગેરેજ પર પહોંચવું પડશે. તો સૌથી પહેલા તમે જોઈ શકો સરસ મજાનું વ્યૂ પણ આવે છે અને અત્યારે જો મોસમ છે ને વરસાદ પડે એવો મોસમ થઈ ગયો, તો મોસમમાં થોડું સારું પણ લાગે અને થોડો તાપ પણ લાગે છે. તો સરસ મજાનું વ્યૂ તમે જોઈ શકો, એટલું સરસ મજાનું વ્યૂ આવે છે. હું વિચાર કરું કે અહીંયાથી આપણે હવે બજારમાં જવાના છે અને બજાર આપણે જોડે નજીક જ આવી ગયું, લગભગ એક દોઢ કિલોમીટર બાકી છે. તો સૌથી પહેલા આપણે બજારમાં પણ જવાનું છે અને બજારમાં ક્રોસ કર્યા પછી મારું ગેરેજ આવે છે. તો ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે સામે પણ એક વળાંક આવે છે, તો વળાંકમાં બી આપણે ગાડી સ્લો કરવી પડશે અને આપણે ગાડીની સ્પીડ પણ હું તમને બતાવું કે હું મારી ગાડીની સ્પીડ કેટલી ચાલ રાખું છું, સ્પ્લેન્ડર હોય યા Hero maestro એ છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો મારી બાઇકના અંદર ચાલીસથી પચાસની સ્પીડ જ હોય છે, બાઇક હોય યા મેસ્ટ્રો, કેમ તો આપણે ઓવર સ્પીડિંગ કભી કોઈ દાડો નથી કરતા. અને તમે સામેથી જોઈ શકો સામેથી પણ વાહનો આવે છે.
અત્યારે બજાર તો નજીક આવી ગયું છે અને તેના માટે આપણે ગાડી પણ આપણે અહીંયા નજીક પહોંચી ગયા હતા. અને મારી આગળ એક ઇકો જતી હતી અને અહીંયા સરસ મજાનું તમે દુકાનો પણ છે, અહીંયા ખાવા પીવાની વસ્તુ પણ મળી જાય છે. પણ આપણે ઘરેથી જમીન આવીએ અને અહીંયા એટલું બધું ટ્રાફિક પણ નથી હોતું, તો આપણને થોડું આરામ પણ લાગે છે. અને અત્યારે આપણે બજારમાં એન્ટર જ નજીક બજાર આવી ગયું છે અને બજારમાં થોડી સાવધાની પણ રાખવી પડશે, કેમ તો આજુબાજુથી પણ ગાડીઓ આવે છે, તો તેના માટે આપણે મોબાઈલથી રેકોર્ડ કરતા હતા, તો તેના માટે આપણે સાવધાની પણ રાખવી પડશે.
કરવા કરીએ.
અને અહીંયા આગળ કામ પણ ચાલે છે રોડનું, તો તેની પણ સાવધાની રાખવી પડે છે, કેમ તો આગળ પણ મજૂરો હોય છે અને અત્યારે સિંગલ પટ્ટીનો રોડ થવાનો છે, તો તેના માટે બીક પણ લાગતી હતી. અને મારી એક્ટિવામાં ઓછી બ્રેક આવતી હતી આગળની, અને જે બાજુ બ્રેક આવતી એ બાજુ મેં મોબાઈલ પકડેલો, તો થોડી બીક પણ લાગતી હતી. અને તેના માટે અહીંયાથી તમે બોર્ડ વાંચી શકો છો. ત્યાર પછી આપણે બજાર પાર કરીને નીકળી ગયા હતા અને અમારા શહેરના અંદર રવાડીનો મેળો લાગ્યો હતો, તેના માટે બધી ગાડીઓ આ બાજુ આવી ગઈ હતી પેસેન્જરવાળી. અને રવાડીનો મેળો હું તમને બધાને બતાવવાનો છું. અને તમને બધાને મારો gujarati vlog પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું. તો અત્યારે મારું ગેરેજ નજીક આવા જ કરે તે તમે જોઈ શકો. અત્યારે ગેરેજના અંદર આપણે પહોંચવા જ કરે અને જે જગ્યા પર ફોર વ્હીલો પડેલી હશે અને ત્યાં આપણે ગેરેજના અંદર કામ કરીએ. તમે જોઈ શકો અત્યારે અહીંયા આપણે કામ કરીએ છીએ. તો ગેરેજમાં સૌથી પહેલાં અહીંયાથી આપણે વિડીયો બંધ કરીને જવું પડશે, કેમ તો અગાડી થોડો રોડ.